હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એકવાર નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો canada talks. આજે છે ચાર માર્ચ અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. અહીંયા મોન્ટ્રિયલમાં અમારી સવાર પડી ગઈ છે અને જો બધી બેગો ખોલીને મૂકી દીધી છે, બધી બાજુ રમણ ભમણ પડ્યું છે. કાલે આવીને તો છે ને સૂઈ જ ગયા હતા, પણ શીતલે આ બધી બેગો ખાલી કરી દીધી છે. કાલે ઊંઘ ઊંઘ જ કર્યું છે, કારણ કે થાક બરાબરનો ચડેલો હતો, એટલે કાલે બધાએ છે ને સૂઈ જ ગયા હતા. કશું બીજું કંઈ કામ કર્યું નહોતું, ખાલી શીતલે છે ને આ બધી બેગો ખાલી કરી અને એ બી પછી સૂઈ જ ગઈ હતી. હવે આજે છે ને બધું ગોઠવીને બધું રેગ્યુલર કરીશું. ગોઠવવાનું કામકાજ ચાલુ કરી દીધું છે જો શીતલે અને શ્રીજીએ. સવાર સવારમાં મંડી પડ્યા છીએ. સવારે કેટલા વાગ્યા છે કહી દઉં તમને, હજુ પોણા આઠ થયા છે. નહીં શીતલ? સવાર સવારમાં શ્રીજી ચા પી રહ્યો છે. ચા કે ભાઈ બોર્નવિટા? એટલે જો અને શીતલ બધા મસાલાનું ને બધા નાસ્તાનું ને બધું સોર્ટિંગ કરી રહી છે અત્યારે સવાર સવારમાં. અને બહારનું વાતાવરણ તમને બતાવી દઉં, જોઈ લો. આજે વાતાવરણ વાદળછાયું છે, સાંજ સુધી બદલાઈ જાય તો કંઈ ઠેકાણા નહીં, પણ ઠંડી તો છે જ ભાઈ. માઇનસ અત્યારે આઠ નવ ડિગ્રી જેવું તો છે જ. અત્યારે તો બપોરના ચાર વાગવા આવ્યા છે અને બહાર વાતાવરણ જો સ્નો પડવાનો ચાલુ થઈ ગયો છે. કાલે સની એન્વાયરમેન્ટ હતું, આજે ટેમ્પરેચર એટલું બધું નથી, આજે પ્લસ ઓર માઇનસ એક બે ચાલી રહ્યું છે, પરંતુ સ્નો પડવાનો ચાલુ થઈ ગયો છે. હજુ અમારી બેગો છે ને બધી સોર્ટ નહીં થઈ કમ્પ્લીટ, નહીં મોટા ભાગનું બધું પતી ગયું છે, પણ થોડું ઘણું બાકી છે. પાછળના સાઈડથી જોઈ લો તમે, પાછળ બી તમને ખ્યાલ આવશે. આજે છે ને ચારથી પાંચ સેન્ટીમીટર જેવો સ્નો પડવાનો છે એવી આગાહી છે. અત્યારે બે અઢી વાગ્યાની આજુબાજુ ચાલુ થયો છે અને આખી રાત પડવાનો છે ચારથી પાંચ સેન્ટીમીટર જેટલો. અમદાવાદમાંથી નીકળ્યા ને ત્યારે ચોત્રીસ પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું ટેમ્પરેચર હતું અને અહીં આ એટલે માઇનસ વીસ ડિગ્રી હતું એ દિવસે, એટલે કાલે. આજે એટલું બધું ટેમ્પરેચર ડાઉન નથી, આજે માઇનસ ત્રણ ચાર જેવું છે અને ઘડીકમાં પ્લસ બી થઈ જાય છે, એટલે આજે ટેમ્પરેચર એટલું બધું ડાઉન નથી, પરંતુ પેલું ચોત્રીસ પાંત્રીસ ડિગ્રીમાંથી સીધા જ માઇનસ વીસમાં આવ્યા ને એટલે થોડું ઓકવર્ડ ફીલ થાય છે અત્યારે હાલ તો. ભલે ને આદત પડી ગઈ હોય કે ગમે તે હોય, પરંતુ અહીંયા છે ને થોડું અજીબ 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 લાગે છે અત્યારે. અને બહાર વાતાવરણ એકદમ શાંત છે. આજે છ માર્ચ છે અને આયા પછી છે ને પહેલી વાર આજે ઘરની બહાર નીકળ્યો છું. કાલે વરસાદ હતો, પરમ દિવસે સ્નો હતો, સ્નો અને વરસાદ સ્નો અને વરસાદ એવું ચાલે રાખતું હતું અને બે દિવસ આરામ જ કર્યો કમ્પ્લીટ. શીતલની જોબ ચાલુ થઈ ગઈ, એ જોબ ઉપર ગઈ છે અને હું આજે મારા થોડા કામ હતા ને એ બધા પતાવવા માટે અત્યારે નીકળ્યો છું. અને આજે ટેમ્પરેચર છે ને આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું છે પ્લસમાં. અને કાલ રાતનો વરસાદ પડતો હતો ને તો મોટા ભાગનો સ્નો છે ને બધો છે ને સાફ થઈ ગયો.
ઘણો બધો સ્નો ઓગળી ગયો. મેં તમને જે સ્નો આગળ બતાવ્યો હતો એ, અને અત્યારે તમે જુઓ ને હાલત તો ઘણી સુધારા તરફ છે. અને હવે છે ને ટેમ્પરેચર ધીરે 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 પ્લસમાં જવાનું ચાલુ થઈ ગયું છે, એટલે ટૂંક સમયમાં છે ને મોટાભાગનો સ્નો બધો સાફ થઈ જશે. અત્યારે છે ને ક્વીન મેરી ઉપર આવેલો છું અને અહીં આગળ હું તમને બતાવું કે હાલ શું સિનારીઓ છે. આ જુઓ, બહારની સાઈડ છે ને મોટાભાગનો સ્નો રોડ ઉપર હતો ને એ તો બધો સાફ થઈ ગયો. વરસાદના કારણે છે ને બધો સ્નો ધોવાઈને જતો રહ્યો અને તડકો નીકળેલો છે અત્યારે અને મસ્ત વાતાવરણ છે. આઠ ડિગ્રી સેલ્સિયસ જેવું ટેમ્પરેચર છે અત્યારે. પવનના કારણે ફીલ અત્યારે થોડું વધારે છે, જોકે અત્યારે હાલ છે ને એક બે ડિગ્રી જેવું ફીલ આવી રહ્યું છે. અને પાછા ભાઈ કેનેડાની લાઈફમાં આવી ગયા, બે મહિના જોર વેકેશન ભોગવ્યું અને અત્યારે શરૂઆતનું અઠવાડિયું છે ને થોડું કાઠું પડશે બધું રેગ્યુલર થતાં થતાં, પણ એકવાર બધું અહીંયા રેગ્યુલર ચાલુ થઈ જશે ને પછી વાંધો નહીં આવે. પણ અઠવાડિયું થોડું છે ને અજીબ લાગે. એક તો સૌથી પહેલું તો છે ને રોડ ઉપર કોઈ જાતનો અવાજ ના સંભળાય. જો અત્યારે હું તમારી જોડે વાત કરી રહ્યો છું ને, ટ્રાફિકનો તમને સહેજ બી અવાજ નહીં આવતો હોય. તો જો ભાઈ અત્યારે છે ને અમે નીકળ્યા છીએ રખડપટ્ટી કરવા માટે તરુણભાઈની જોડે. બધાના હમપેતરા હાલવાના છે, તે બધા હમપેતરા હાલતા હાલતા છે ને ફરીશું નહીં. આજે તરુણભાઈને જે ઇન્ડિયાથી લઈને આવ્યા હોય એ બધા હંપેતરા જ કહેવાય.
કયા હંપેતરા? કયા હંપેતરા? એને હંપેતરા ના કહેવાય, કોકના પાર્સલો કહેવાય.
સૌથી મોટું હંપેતરું તમારું હતું, બોલો હવે કંઈ કહેવું છે?
લાવવું પડે, ભાઈબંધી કરી છે તો.
તો લાવવું જ પડે ને.
હા, ભાઈબંધી કરે.
અમે ક્યાં ના પાડી, પણ
પણ એમાં આવું ના બોલાય કે સૌથી મોટું તમારે તો શ્રીજી સમજાય તો પપ્પાને લા.
તમારું હતું તો હતું, સ્વીકાર કરો તમે.
ના ના, હું પણ હું હું શું કરા સ્વીકાર કરું?
સૌથી મોટું તમારું પાર્સલ હતું.
ના ના, હું શું કરા સ્વીકાર કરું?
જો ભાઈ આ છે ને તેમનું પાર્સલ હતું એ તો અત્યારે હાલ દીધું, પણ બીજાના હાલવાના છે એ બી અત્યારે લઈને નીકળ્યા છીએ અને બધાના ઘરે મળવા નીકળ્યા છીએ અત્યારે સવાર સવારમાં. સવાર તો નહીં, જો કે બપોર પડી નહીં તરુણભાઈ, જમ હા જમીન નીકળ્યા, દોઢ વાગવા આવ્યો અત્યારે.
બપોર પડી હટ. ના, સમોસા પાછા લીધા છે મેં.
અને તરુણભાઈએ સમોસા લીધા છે, હું તમને પછી બતાવું.
હા,
આપણે ગાડી ઊભી રાખીએ પછી બતાવીએ ને, અત્યારે સમોસા ક્યાંથી બતાવો?
ના એટલે સુગંધ એમાં અત્યારે એમને એટલે આવે નહીં, પણ તમે મહેસૂસ કરજો એમ કહેવાનું.
સુગંધ વિડીયોમાં થોડી આવવાની છે સુગંધ. આ તમારા મોંમાં પાણી લાવવાના ધંધા કરશે અત્યારથી.
હા, એ તો કેવું તો પડે ને યાર. હવે
કહી દીધું હો ભાઈ, તરુણભાઈએ જે કીધું એ સાંભળી લીધું ને. અને શ્રીજીએ જો પાછળ આવી ગયો છે, એના ઘરે કંટાળો આવતો હતો એટલે એ બી જોડે આવી ગયો છે.
બંધ બંધ લાગે તો રખડવા, બંધ બંધ લાગે ને એવું રખડવા.
હા રખડવા આવું તો એમ.
એ ઘરે આવ્યો ત્યારથી ઘરે જ છે, એટલે એ કે મને બહાર જાઓ ને એટલે લઈ જવાનો, એટલે એને લઈ લીધો છે જોડે. આજે છે ને વાતાવરણ માઇનસ છ ડિગ્રી સેલ્સિયસ જેવું છે. ટેમ્પરેચર હવે છે ને દિવસે દિવસે પ્લસમાં થતું જાય છે અને મોટા ભાગનો સ્નો છે ને સાફ થઈ ગયો છે. આ એ દિવસે સ્નો હતો, પરંતુ અત્યારે હાલ તો છે ને બધું ક્લિયર કરીને મૂકી દીધું છે. બે દિવસ વરસાદ પડ્યો ને એની અંદર તો ભૂકા કાઢી નાખ્યા.
કેવું છે?
હા,
શ્રીજીને પૂછું, કેવું છે શ્રીજી?
શું ખવડાવ્યું? શું ખવડાવ્યું?
કસ્તુરી.
કસ પણ શું નામ શું એનું?
કસ્તુરી અત્તર છે યાર,
અત્તર છે.
આમાં જ સુગંધ આવશે જુઓ.
હા, યા યા તરુણભાઈને અત્યારે સ્ટ્રોંગ જોવો.
માણસ સ્ટ્રોંગ હોય તો પછી
હા, એટલે જ ને, અત્યારે સ્ટ્રોંગ જોવો.
બાકી ઢીલા પોતાને તો ગોઠે નહીં કોઈ પબ્લિક.
હા, ગોઠે નહીં. આછી હવે દુનિયા એવી છે ભાઈ.
તો
ભાઈ અત્યારે છે ને જોરદાર પવન છે, ગાડી આખી રેલાય છે નહીં તરુણભાઈ? જબરજસ્ત એટલો પવન છે ને હાઈવે ઉપર ગાડી આખી આમ ફગાઈ જાય ને એવો પવન છે.
એક હાથથી ના ચલાવે ગાડી.
એ ખાતે જ તમારે ધ્યાન રાખવું પડે આ ટાઈમે, કારણ કે બધો લોડ અત્યારે છે ને ગાડી ઉપર.
હા, ધ્યાન રાખવું પડે.
આ ખુલ્લા ધારો કે ખેતરો જ હોય ને, જેમ કે આ બાજુ જો અત્યારે બહાર બધું ખુલ્લું જ છે, આ રીતનું હોય ને ત્યારે તો ખાસ સાચવવું પડે.
ટૂંકમાં એવું, નજર હટી દુર્ઘટના ઘટી.
આ બસ એવું જ છે. પવન તો છે, જુઓ તમે આગળ બાજુમાં જે બધા વાયેલા છે ને એની ઉપર જો પવન જોરદાર છે. ઝાડ ઉપર તો ખબર પડે એવું જ નહીં, કારણ કે બધા સૂકા સાઠા થઈ ગયેલા છે. એટલે
આ છે ને, આ ઝાડ હમણાં ઘરડા થઈ ગયા છે, હવે મહિના પછી પાછા યંગ થઈ જશે, જવાન થઈ જશે.
જવાન યંગ થઈ જશે. હવ અત્યારે તો સૂકા સાઠા દેખવા મળશે તમને બધી જગ્યાએ.
હા, કારણ કે આ લોકોની એજ અત્યારે બે હજાર ને પચીસ બે હજાર પચીસ વર્ષના થયા છે.
હવે બે હજાર
બે મહિના પછી જોજો એટલે પાછા જવાન થઈ જશે નવા.
મોટા થઈ જશે. અત્યારે તરુણબેન કોફી પીવી છે એટલે અમે આવી ગયા છીએ ટીમ હોટલે કોફી લેવા માટે. કહો બા.
Hi dear, can I take your order?
One large triple triple.
Large uh, triple triple.
Yes.
Advance please.
તો અત્યારે ભાઈ આવી ગયા છીએ અમે સેન્ટ લેજાર. હવે આગળ આગળ એક ભાઈબંધના ઘરે જઈ રહ્યા છીએ, હાર્દિકભાઈના ઘરે જઈ રહ્યા છીએ. અને અહીંયા જો મોન્ટ્રિયલથી દૂરનો એરિયા છે.
Jabrowski.
આમાં જ કે બરફ તો બધો પડેલો જ છે. જો ભાઈ અહીંયા કોણ સાફ કરે? જો ઘર આગળ ઢગલે ઢગલા છે. હવે ભાઈ અમે આવી ગયા છીએ અમારા ભાઈબંધના ઘરે, થોડું દૂર જ છે, આ જ રોડ ઉપર આગળ છે. તમને આવે ને એટલે બતાવું. બરફ તો જો કે સાફ નહીં જ થયેલો હોય, આવા નવા ઢગલા જ હશે. ગાડી ક્યાં મૂકશો?
ગાડી ક્યાં મૂકશો? બે તો ઓલરેડી પડી છે, ત્રણ પડી છે. લો, રસ્તોય બ્લોક છે પેલી બાજુ તો. જો ઘર આગળ તો બરફના ઢગલે ઢગલા કરીને મૂક્યા છે. ખેતરમાં જવાનો તો રસ્તો જ આખો બંધ થઈ ગયો છે, પાછળ તો જાય એવું જ નહીં. કે અહીંયા સામે વ્યવસ્થિત દબાઈને પાર્ક કરી દો. જો ખાલી રસ્તા ક્લિયર કરેલા છે. જો તરુણભાઈએ ગાડી છે ને સામે પાર્ક કરી દીધી અને ત્યાંથી હવે ચાલતા ચાલતા આવી રહ્યા છે. અને અહીંયા આગળ તો જુઓ, બ્લેક આઈસ કહીએ ને એવું મસ્ત બરફની પાટ આખી બની ગઈ છે. જો હાર્દિકભાઈના ઘરે આવી ગયા છીએ. તરુણભાઈ સમોસા લઈને આવ્યા છે અને સમોસાનો સમોસાનો અત્યારે પ્રોગ્રામ ચાલી રહ્યો છે. કામકાજ પતી ગયો, સમોસાનો પ્રોગ્રામ ચાલી રહ્યો છે.
તમારે કેટલા જ
બધાને લેવાનું, તમારે પૂછવામાં નહીં આવે ભાઈ, જે જોવો એ લઈ લો.
બબે લાખ ક્યાં છે નીચે તો એક
અરે આ રહ્યા પણ અહીંયા આટલા બધા પડ્યા તરુણભાઈ. આ હરિયો કર્યા વગર નહીં ચાલે અમને.
નીલાકભાઈ તમારો સારું નહીં.
તમારે નીલાંગભાઈ શું જોશે કહો? હે, આદુનો રસ એ નહીં, સમોસા છે. હે શ્રીજી, સમોસા ખાવા થાય જાય. આ ઇન્ડિયાથી લાવ્યો સ્પેશિયલ સમોસા.
તરુણભાઈ જ્યાં જ્યાં હતા સમોસા જોઈ રહ્યા હોય.
હે તરુણભાઈ?
ના, કચોરી પેલી નથી યાર, કચોરી છે ને એ દાળ જોડે આપે છે એટલે ભાઈ એ ખબર નહીં.
તરુણભાઈ હવે નામ બદલાઈ જશે. હા, તરુણભાઈ સમોસા.
હા, તરુણભાઈ સમોસા વાળા થઈ જશે.
ના,
ભૂંગળા વાળા, દિનેશભાઈ ભૂંગળા વાળા.
આ અસલી
આ વિન્ટરમાં જો સ્નોમાં ઘરની હાલત થઈ ગઈ. તમે દિવાળીવાળી Video જોશો ને તો તમને ખબર હશે, અહીંયા આગળ છે બધા ફટાકડા ફોડતા હતા. અને અત્યારે હાલ જો બહાર પાછળ જે ખેતરમાં બરફ પડેલો દેખાય છે ને, એ તો ઘૂંટણિયા સુધી પડેલો છે. આ સ્વિમિંગ પુલ જો આખો અડધો તો ભરાઈ ગયો છે. અહીંયાથી તમને ખ્યાલ નહીં આવે કે કેટલો બરફ પડેલો છે, કારણ કે આ બધું જ છે ને અત્યારે તો સીધું ને સીધું દેખાય છે, પણ પગ મૂકીએ ને તો સીધો અંદર જાય એવો બરફ છે આ. અને અહીંયા જો બહાર જુઓ, તમને ખ્યાલ આવશે કેટલો બરફ પડેલો છે. આની અંદર ખાલી છે ને પગ મૂકીએ ને તો એ જો આટલું આખું ઉતરી જાય ને એટલો બરફ તો છે. અને બધો છે ને છે જોવા, પગ તો મુકાય એવો જ નહીં. અને ત્યાં આગળ તો એવો લીસી પાટ બની ગઈ છે ને કે ભૂલથી બી જો એની ઉપર હેડ્યા ને તો ગયા, લોબાત થઈ જાવ સીધા. આ સામે દેખો, જેટલી દેખાય છે ને એટલો બરફ છે આ બધો. હવે આ ઓગળશે તારો અહીંથી હટશે ત્યાં સુધી આવું ને આવું રહેવાનું. એટલે ભાઈ છે ને વિન્ટરની અંદર તો કેનેડાની અંદર છે ને આ જ સિનારીઓ હોય, ગમે તેટલી મોટી જગ્યા હોય કે ગમે તે હોય. આ દેખાય ને આટલા બરફના થર હોય ખાલી જગ્યામાં, અને તમારે આમ સાફ કરવાની ત્રેવડ હોય તો પછી તમારે આ બધું સાફ કરવાનું, બાકી રહેવા દેવાનું એમની એમ. સમર આવે એટલે ઓગળ્યાની જાતે.
ભાઈ, અહીંયા કેનેડામાં છે ને ઘરની અંદર કંઈ બી રિપેરિંગ કે બધું કરવાનું હોય ને તો જાતે જ કરવું પડે. ઇન્ડિયાની અંદર જેમ આપણે માણસો શોધી લાવીએ અને ત્યાં આગળ માણસોથી કામ કરાવીએ ને, એવું બધું અહીંયા પોસિબલ જ નહીં. તે બધું તમારે જાતે જ કરવું પડે. આ જો અમારા ભાઈબંધો વળગ્યા છે, આ ફ્લોર બદલવાનો છે, જાતે જ બધું કરવું પડે ને પ્રહલાદભાઈ?
હા,
અહીંયા તો મજૂરો શોધવા જઈએ તો લોબા થઈ જશે નહીં,
મોંઘા પડે.
મોંઘા પડે. આ બધું જાતે જ કરવું પડે. જો એટલે આ કરવાની ત્રેવડ હોય ને તો જ કેનેડા આવવું. હવે આ પ્લાયવુડમાંથી આટલો ટુકડો કાપવાનો છે અને લગાવવાનો છે અહીંયા આગળ. હથિયારો બધા વસાવવા પડે આવા જો. અને અહીંયા બીજા ને જો આ દિવાલની અંદર છે ને લાકડા બધા ઉખડી ગયા છે ને, એટલે આખું ઇન્સ્યુલેશન મારી લગાવવાનું છે. આ બધું જાતે જ કરવાનું છે. પાછળ થર્મોકોલની સીટ મારી દીધેલી છે. આ બધા પાટિયા ખરા ને, આ બધા બદલવાના. આ થર્મોકોલની સીટ છે. પાછળ જો આરસીસીની દિવાલ છે, આ આરસીસી છે. આ વચ્ચે ઇન્સ્યુલેશન રાખવું પડે, નહીં તો ભૂકા નીકળી જાય શિયાળામાં. અને બધું જ જાતે કરવાનું છે. અહીંયા આગળ બધા જાતે જ મંડ્યા છીએ જો, બધા હથિયારો લઈને.
હજી પણ ફોન
બેઝમેન્ટમાં તો છે ને બધા હથિયારો જ પડ્યા હોય, બધી જાતના. ઘરની અંદર કામકાજમાં વાપરવાના હોય ને, આખું બેઝમેન્ટ છે. અહીંયા બધા યુનિટને બધું છે, પણ મોટા ભાગે હથિયારો બધા છે ને બેઝમેન્ટમાં હોય. અને જો અહીંયા તમને બતાવું કેવું ફોમ ઇન્સ્યુલેશન હોય, આ ટાઈપનું ઇન્સ્યુલેશન હોય. જો આ કશું જ નહીં, આ થર્મોકોલ જ છે. આ રીતનું ઇન્સ્યુલેશન દિવાલોમાં મારેલું હોય ને આની ઉપર પાટિયા મારેલા હોય. આ બી ઇન્સ્યુલેશન જ છે વન ટાઈપ. જો આ રૂમમાં જુઓ, તમને ખ્યાલ આવશે. આની અંદર છે ને બધું જ છે ને ઇન્સ્યુલેશન જ છે, દિવાલ ઉપર કશું મારેલું જ નહીં. આ રીતની હોય રો દિવાલો અને એની ઉપર પછી પટપટ્ટા મારી મારી અને સારી દેખાય ને એવું કરેલું હોય. આ બેઝમેન્ટની વાત કરું છું, આ બધું બેઝમેન્ટ છે અને ઉપરની સાઈડ બી બેઝમેન્ટ આવું જ હોય. પછી જેમ જેમ સમય મળે ને એમ એમ પછી જાતે કરવાનું બધું. અમુક લોકો આપે છે ફિનિશ બેઝમેન્ટ, પરંતુ આ જૂનું બાય કરેલું હતું ને એટલે આમાં જે રીતનું છે એ રીતનું જ અત્યારે હાલ છે અને બધું જાતે કરવાનું છે. અને ઇન્સ્યુલેશન ને એવું બધું મારીએ ને એટલે પછી જો આ દિવાલો આવી મસ્ત મજાની કમ્પ્લીટ તમને દેખાય, આવી દિવાલો લાગે પછી. પણ આમાં આમ કરો ને તારો ખ્યાલ આવે, આ બધા છે ને લાકડાના પાટિયા જ હોય. જો વિન્ટરમાં સમોસા ખવાઈ રહ્યા છે છે નહીં મળીએ હેડો. બરફમાં સમોસાની મજા છે ભાઈ.
તો જો ભાઈ, આજે તમને દેખાય છે ને વ્હાઈટ વ્હાઈટ, આ થીજી ગયેલી નદી છે. આ એકચ્યુઅલી નદી છે. અહીંયાથી તમને એવું લાગતું હશે કે આ બરફ પડેલો છે, પરંતુ આ ઓટાવા રિવર અને સેન્ટ લોરેન્ટ રિવર અહીંયા ભેગી થાય છે અને ત્યાં આગળ છે ને આખી નદી જો આ રીતે થીજી ગયેલી છે. અત્યારે માઇનસ છ ડિગ્રી ટેમ્પરેચર છે, પણ આખા વિન્ટરમાં છે ને નદી આવી થઈ જાય અને જ્યારે પછી સમર આવશે ને તારા પાણીનો ફ્લો થશે. બાકી અત્યારે તો આખી જુઓ તમે છેકથી છેક બધું જ થીજેલું છે. અહીંયાથી એવું લાગે કે સફેદ મેદાન હોય ને એવું તમને લાગશે. આ જે છે ને બધું બંધિયાર પાણી છે ને, એટલે વધારે પડતું અહીંયા તમને લાગે કે આ થીજી ગયેલું છે. છેકથી છેક બધું જ જામી ગયું છે. આગળ બ્રિજ ઉપર જઈશું ને એટલે તમને વધારે ખ્યાલ આવશે. બ્રિજ ઉપરથી એકદમ ક્લિયર આવશે. આ જમીન છે, જે ઝાડવા છે ને એ ટેકરો છે. અને હવે આ બ્રિજ ઉપર આવ્યા એટલે તમને અહીંયાથી છે ને આખી નદી જોવા મળશે. વુદ્રઈથી મોન્ટ્રિયલની વચ્ચેનો આ બ્રિજ છે અને અહીંયાથી જુઓ તમે, આ પાછળ જુઓ, આખું છે ને આ બાજુથી ઓટાવા રિવર આવે છે અને આ બાજુથી સેન્ટ લોરેન્ટ આવે છે. આ બે ભેગી થાય છે અહીંયા. જો આ એકચ્યુઅલી તમે અહીંયા મેપમાં જોશો ને તો ખ્યાલ આવશે. અહીંયા જુઓ, આ આખો રિવરનો ભાગ છે, તમને અહીંયાથી દેખાશે. શું કહેવાય તરુણભાઈ આના?
આમ જનરલી ત્રણ નદી ભેગી થાય ને તો ત્રિવેણી સંગમ કે, અહીંયા બે નદી ભેગી થાય એટલે દિવેણી સંગમ કહેવાય આને.
એના સંગમ જ કહેવાય,
ના ના, દિવેણી.
એના સંગમ જ કહેવાય.
પણ આમ ત્રિવેણી, આ દિવેણી સંગમ.
હા ભાઈ, તમારું રાખો. અને એ બ્રિજ નવો બને છે, એના કારણે છે ને આ બ્રિજનું કામ ચાલે છે, એટલે ટ્રાફિક બહુ જ થઈ જાય છે.
હા,
અને બે હજાર ને ત્રીસ સુધી ચાલશે આ બ્રિજનું કામ એવું કહે છે અત્યારે તો. હાર્દિકભાઈના ઘરેથી છે ને હવે ચિરાગના ઘર બાજુ જઈ રહ્યા છીએ. અને અહીંયા તો જો ઘર આગળ ઢગલે ઢગલા કરીને મૂકી દીધા છે. આ બાજુ છે ને સ્નો બહુ ઝડપી હટાવતા નહીં કોર્પોરેશનવાળા, કારણ કે આ છે ને ગામડું છે ને એટલે. એટલે અહીંયા તો જો બધા ઘરની આગળ છે ને રીતસર ટેકરા થઈ ગયા છે બધા. ચિરાગ કે મારા ઘર આગળ છે ને ઢગલો થઈ ગયો છે આખો, તો એના ઘર આગળ ઓછું છે કમ્પેર ટુ બીજા બધા કરતા. જોયું? બસ અહીં સાઈડમાં દબાઈ દો, તો નાખી દો અંદર,
અંદર જ નાખી દઈએ ને. હું દિવસમાં જ જવા દઉં.
રિવર્સમાં જવા દો. તો જો ભાઈ ચિરાગના ઘરે આવી ગયા છીએ. આ ઘર આગળ ઢગલો જો તરુણભાઈએ બેલ મારી દીધી છે. મારી દીધી ને બેલ? માયું કોણ આવ્યું?
નીચે કરો.
અંકલ, જય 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 શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હા, કોણ આવ્યું?
કોણ છે? નામ કયા અંકલ?
કોણ આવ્યું?
આપણે કાલ જોતા હતા Video.
બતા, શું શું બતાવે છે માયરું? ચાંદલો કોણે કર્યો? ચાંદલો
Mama.
મામાએ કર્યો? તે જે
બારમાં ત્યાં.
હે?
And
બહુ
યુનિકોર્ન ચાલુ
યુનિક વન ચાલો
લસણ વાળું પહેર્યું અને પછી ચાલો પહેર્યો એટલે
ચાલો કર્યો એટલે જે જે કર્યું તું.
Yes.
હે, મને તો ત્યાં જય શ્રી કૃષ્ણ કીધું નહીં.
તો કર દે ફરી જજે કર દે અંકલને.
Crazy uncle.
કેમ કરવાનું છે તે એવું નહીં,
કઈ રીતે કરવાનું?
Crazy uncle.
એને પેલા હલવાઈ ગયું છે અંદર ઉપર કાંઈ.
હલો ગયું, અંદર ભરાઈ ગયું છે એના. તો જો ભાઈ ચિરાગના ઘરે આવી ગયા છીએ. ચિરાગ ચિરાગ બે હવે મહિના પછી મળી રહ્યો છે.
કેમ છો? હા, બહુ બે મહિના થઈ ગયા.
એરપોર્ટ મૂકવા આવ્યો તો એના પછી અત્યારે આયા ઘરે. નહીં, ઇન્ડિયાની ટ્રીપ
હા, એક્ઝેક્ટલી.
કમ્પ્લીટ બે મહિના થયા.
પૂરી કરીને બે મહિના થઈ ગયા. નવ તારીખે
અમે તો રહીને આવ્યા છીએ, તમે જલસા કરીને આવ્યા.
તમે હવે જલસા કર, તમે
અમે તો વિન્ટર ભોગ્યો,
આ વખત તો બહુ ખરાબ ભોગ.
ભોગ્યો. આ વખત તો ભૂકા કાઢી નાખ્યા ને વિન્ટરે.
બહુ બહુ ખરાબ. હજી બહાર જોયું નહીં તમે કેવું હતું?
બતાવ્યો ને મેં બરફ કે ભાઈ તારા ઘર આગળ કેવો હતો બરફ. આ તો ઓછો થઈ ગયો.
હજી તો ઓછું થયું હજી, કારણ કે હમણાં વેધર થોડું સારું હતું.
આ વચ્ચે બે દિવસ પેલો વરસાદ પડ્યો ને એમાં ધોવાઈ ગયો.
હા, નહીં તો પેલા તો બહુ હતું.
બહુ જ હતું.
વચ્ચે જ્યારે પેલો પિસ્તાળીસ થી સાઠ સેન્ટીમીટર જેવો જ્યારે પડ્યો ને ત્યારે તો બહુ ખરાબ હતું, કારણ કે દિવસના ત્રણ ત્રણ વખત અમે ગયા હતા.
શું છે?
અને ખરાબ વસ્તુ એ હતી કે ફૂલ વિન્ડી હતું, એને લીધે તમે સ્નો બ્લોવરથી થ્રો કરો ને તો એક જ સાઈડ તમારો સ્નો બ્લોવર કામ કરે, બીજી બાજુ થ્રો જ ના કરી શકે, કારણ કે પવન પવન આ બાજુ એક બાજુ હોય, એટલે ભયંકર હતું એમ એ વખતે તો.
તો જ ના કરે, પવન જ એટલું. હા, સાચી વાત છે.
આપણે
પાછળ હશે જ ને Video, પેલા એમાં બી સ્નો હશે જ ને અત્યારે પાછળ આમાં
This is your
હા પાછળ છે ને, હા છે ને
બેકયાર્ડમાં હશે જ ને.
But this is your ring.
પાછળ છે. પેલા આવ્યા ને આટલા વર્ષમાં આપણે આવો સ્નો નહોતો જોયો
Oh. Lucy Bunny.
હા, પહેલી વાર આટલો બધો પડ્યો અને અમારો વળી ફોર્ચ્યુનેટલી સ્કીપ થઈ ગયું.
હા એ જ. અને કદાચ આપણે ત્યાં પચીસ પચાસમાં હતા ત્યારે પડ્યો હોય તો ખબર નથી, કારણ કે ત્યારે આપણા બાઇકમાં કઈ હતું નહીં, અંડરગ્રાઉન્ડ પાર્ક કરતા અને લઈને સીધા જતા હતા.
ના ના હતું નહીં એટલે એટલે ખબર ના, પણ નહીં પડ્યો, નહીં પડ્યો.
હા, એટલે આટલો તો નતો, આટલો તો નતો.
આયા પછી આટલો બધો નહીં પડ્યો, આ પહેલી વાર પડ્યો. જો ત્યાં આગળ માયરાબેન મેકઅપ કરી રહ્યા છે. છે ટેબલ ઉપર બધું એમનું ગોઠવી દીધું છે. મેકઅપ કરી રહી છું તું?
I make up.
Makeup છે ને, જો
Daddy.
હા Okay
Daddy, I make up.
કરો કરો.
Mama!
ક્યાં
Mama! I make up.
તરુણભાઈ જો મેકઅપ કરી રહી છે માયું.
આટલું બધું
જો ખુશ્બુને ખાલી ચાનું કીધું હતું ને, ચાની જોડે એને શું તૈયાર કરી નાખ્યું જો છો. આ ખમણ તૈયાર કરી નાખ્યા, ઢોકળા ઢોકળા છે ને ખુશ્બુ.
હજી ચા તો દેખાતી જ નથી. ચા લઈને ચા લઈને
એ ચા તો દેખાતી જ નહીં, ચા સિવાય બધું જ તૈયાર કરી નાખ્યું ખુશ્બુ એ જો.
બહુ ઓછું છે. બીજી બે ત્રણ ચાર ડીશ સારી ભરી મૂકી.
હા
આ ઓછું છે હજુ.
હા, ઓછું પડે તમને.
લે લે
ના પણ ભરી દે ને તો આમ સેકન્ડ
ખાલી ચા જ બનાવવાની જરૂર હતી ખુશ્બુ તારે.
એમાં શું છે?
અહીં ક્યાં લો છો યાર? આ બાજુ
સોરી, હા નહીં, તો શ્રીજી, હું છે ને એક વખત લંડનથી એટલે ઇન્ડિયા ગયો હતો ફરવા. પછી ઇન્ડિયાથી રિટર્ન આવતો હતો ને, તો દુબઈ મારી ફ્લાઇટ મિસ થઈ ગઈ. એટલે મિસ થઈને એટલે લોકોએ મને એકોમોડેશન આપ્યું અને બીજી જે લંડનની ફ્લાઇટ હતી ને એ મને બિઝનેસ ક્લાસ આપી. અને બિઝનેસ ક્લાસ એટલે આ ડબલ ડેક.
તો ભાઈ, ચિરાગના ઘરેથી અમે હવે જઈ રહ્યા છીએ પાછા ઘર તરફ અને આ વિડીયોનો છે ને આપણે અહીં સુધી રાખીએ છીએ. હવે ફરીથી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.
જય રણછોડ.
જય રણછોડ.
જય રણછોડ બોલો યાર.
તરુણભાઈ જય રણછોડ કહે છે કે
જય રણછોડ બધાને ભાઈ, જય રણછોડ.
જય રણછોડ.